જય માતાજી મિત્રો, તમે આ જોઈ શકો છો, અમારા આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આ વીડિયો છે આપણી સરસ્વતી નદીનો. મિત્રો, મુકેશ્વર ડેમ પાછો એકવાર ફરી ખોલવામાં આવ્યો છે અને તમે જોઈ શકો છો પાણી છોડવામાં આવ્યું છે, તો તમે પાણીની આવરતા જોઈ શકો છો મિત્રો. અને અમારા બ્લોગમાં જોવાનું ભૂલશો નહીં મિત્રો. આજે એ પાણી છેક સુધી આવી ગયું છે અને ત્યાં મુકેશ્વર ડેમ ખોલવામાં આવ્યો છે મિત્રો, અને હજુ પણ વધારે પાણીની આવરતા છે મિત્રો, તો તમે જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ પાણી હવે વધુમાં વધુ થતું જાય છે અને મુકેશ્વર ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં જ છે મિત્રો. તો વીડિયો જોવાનું ભૂલશો નહીં. અને અંબાજીવાળું પાણી પણ મુકેશ્વર ડેમમાં આવી ગયું છે, જેને અર્જુન નદીનું પાણી કહેવામાં આવે છે. અને મિત્રો, હવે કાલનો ખોલેલો છે આ ડેમ. તો મિત્રો, વીડિયો જોવાનું ભૂલશો નહીં અને બ્લોગમાં લાગ્યા રહેજો. જય માતાજી.